હાલમાં જ ગુજરાત રણજી ટ્રોફી ટીમનું સિલેક્શન હતું અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે એ પંદરની ટીમમાં ખેડા જિલ્લાના ચાર ખેલાડીઓ સિલેક્ટ થયા ખૂબ જ વર્ષો પછી એવી એક ક્ષણ આવી કે જિલ્લાના ચાર ખેલાડીઓ સાથે રણજી ટ્રોફીમાં સિલેક્ટ થયા અત્યારે ક્રિકેટ ખૂબ જ સ્પર્ધાત્મક થઈ ગયું છે દરેક જગ્યાએથી ખૂબ સારા પ્રતિભાશાળી ખેલાડીઓ આવી રહ્યા છે એટલે તમે સતત પરફોર્મન્સ કરો તો જ આ સ્તરે પહોંચો અને આપણા છોકરાઓએ સતત પરફોર્મન્સ કરી અને આ સ્તરે પહોંચ્યા છે એટલે અમારા માટે તે ખૂબ જ ગૌરવવંતી વાત છે આ ચારેય છોકરાઓ ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન જોડે લગભગ તેર વર્ષની ઉંમરથી જ છે અને અહીંયા જ તેઓ રમતા આવ્યા છે ઘણી બધી વખત તેઓ અંડર ફોર્ટીનમાં સિક્સટીનમાં નાઇન્ટીનમાં અંડર ટ્વેન્ટી થ્રીમાં પણ સિલેક્ટ થયા છે ઘણી બધી વખત એવી પળો પણ આવી છે કે પરફોર્મન્સ એવું કર્યા પછી પણ તેઓ સિલેક્ટ નથી થયા પણ તેઓ હિંમત હાર્યા નથી તેઓ સતત પરફોર્મન્સ કરતા ગયા અને તેના ફળ સ્વરૂપે સિલેક્ટ થયા હમણાં જ ગઈકાલે જ પહેલી રણજી ટ્રોફી પૂરી થઈ છે આસામ સામે ગુજરાતની રણજી ટ્રોફી હતી આસામની ખૂબ સારી ટીમ છે અને આપ સૌ જાણો છો કે આસામના કેપ્ટન જે રાજસ્થાન રોયલના કેપ્ટન છે રિયાન પરાગ એ જ આસામના કેપ્ટન છે સારી ટીમ છે આસામની સામે ગુજરાતની મેચ હતી અને આપણા બે ખેલાડીઓ ટીમમાં રમતા હતા એમાં અભિષેક દેસાઈ જે ઓપનિંગ બેટિંગ કરે છે તેઓએ છન્નું રન કર્યા નસીબ ખરાબ હોવાથી તેઓ તેમના સો રન પૂરા ના કરી શક્યા પણ મને ચોક્કસ આશા છે કે ફરીની મેચમાં તેઓ કરશે એટલે છન્નું રન તેઓએ તે પહેલી જ વખત રમતા તેઓએ કર્યા હતા અને એવા જ આપણા બીજા એક ઓલરાઉન્ડર વિશાલ જયસ્વાલ જેઓએ મેચમાં ચાર વિકેટ લીધી અને તેઓએ ખૂબ જ જ્યારે ટીમને જરૂર હતી ત્યારે તેપન રન તેઓએ કર્યા એટલે આપણા બે ખેલાડીઓએ ખૂબ જ સારું પરફોર્મન્સ કર્યું છે ખેડા જિલ્લાનું નામ રોશન કર્યું છે અને ગુજરાતને પણ સારી પરિસ્થિતિમાં મૂકી પહેલી ઇનિંગ ગુજરાત જીત્યું અને પોઈન્ટ મેળવ્યા તે બદલ ગુજરાતની ટીમને પણ અભિનંદન પાઠવું છું અને આપણા જે ચાર છોકરાઓ છે જેમને જ્યારે પણ રમવાની તક મળશે ત્યારે તેઓ ખેડા જિલ્લાનું નામ રોશન કરશે એવી મને પાકી આશા છે અને ખેડા જિલ્લા પણ આવનારા દિવસોમાં આવાને આવા વધુ પ્લેયરો ગુજરાતને આપશે અત્યારે પણ અંડર ટ્વેન્ટી થ્રીમાં આપણા છોકરાઓ રમી જ રહ્યા છે અને સારું પરફોર્મન્સ કરી જ રહ્યા છે તો મને આશા છે કે આપણી જે ખેડા જિલ્લાની એક પરંપરા છે કે અહીંથી ખૂબ સારા ક્રિકેટરો ગુજરાતમાં ગયા છે અને હવે તો હું એવું પણ કહીશ કે ભારતને પણ આપ્યા આપણે આ ખેલાડી આપ્યો છે તો એ પરંપરા ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનની ચાલુ થાય તેના માટે એસોસિએશનના સૌ અત્યારે હોદ્દેદારો એક મળી અને જે જહેમત ઉઠાવી રહ્યા છે સૌ કોચિસ કે જેઓ ખૂબ મહેનત કરે છે સિલેક્ટરો ઇવન ગ્રાઉન્ડ સ્ટાફ પણ જ્યારે જ્યારે પ્લેયરોને જરૂર હોય છે ત્યારે તેમને વિકેટ આપે છે અને પ્રેક્ટિસ કરાવે છે તો આમાં દરેક જણનો પુષ્કળ પુરુષાર્થ દરેક જણે તેઓની પાછળ મહેનત કરી છે

But use new ways of teaching and learning like audio visual learning, activity based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform, and with all this, I acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school visit now and see for yourself